તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે માયાભાઈ આહિરને તો ઓળખતા હશો દોસ્તો, હાંસિયા કલાકાર છે. માયાભાઈ આહિરની તબિયત લથડી હતી દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે માયાભાઈ આહિરના દીકરાના જયરાજભાઈના લગ્ન હતા. જયરાજભાઈના લગ્નની અંદર લાખો લોકો, એમ કહેવાય છે કે મોટા મોટા કલાકારો પણ લગ્નમાં આવ્યા હતા અને કરોડો રૂપિયા જયરાજભાઈ માથે ઉડાડવામાં આવ્યા હતા અને જાન પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી દોસ્તો. તમને ખબર જ હશે દોસ્તો, અને તમને એ પણ ખબર હશે કે માયાભાઈ આહિરની તબિયત પણ લથડી હતી દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. માયાભાઈ આહિરની હાલચાલ પૂછવા ગીતાબેન રબારી પણ ઘરે પહોંચ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમને ખબર જ હશે કે ગીતાબેન રબારી કચ્છી કોયલ તરીકે ઓળખાય છે દોસ્તો. હાલ એમ કહેવાય છે ઘણા બધા આલ્બમો પણ બનાવેલા છે અને ઘણા બધા એમ કહેવાય છે કે ડાયરાઓ પણ કરેલા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. માયાભાઈ આહિરના ઘરે પહોંચ્યા છે ગીતાબેન રબારી, એમ કહેવાય છે કે હાલચાલ પૂછવા દોસ્તો. તમને ખબર જ હશે કે ઘણા બધા મોટા મોટા કલાકારો દવાખાને પણ ખબર કાઢવા ગયા હતા, પણ અમુક એમ કહેવાય છે કે ડાયરાઓના કારણે કોઈ પણ ખબર કાઢવા નથી ગયા. એ અત્યારે હાલ અત્યારે જોવા મળી રહ્યા છે કે માયાભાઈ આહિરના ઘરે પહોંચ્યા છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. માયાભાઈ આહિર ડાયરો કરતા તે છાતીમાં દુખાવો ઉપડતા માયાભાઈ આહિરને દવાખાને ખસેડવામાં આવ્યા હતા સારવાર માટે દોસ્તો. સારવાર પૂર્ણ થતા બાદ એમ કહેવાય છે કે સારું હાવ થઈ ગયું હતું અને માયાભાઈ આહિર ઘરે પહોંચ્યા પહેલાં એમ કહેવાય છે કે મોગલમાના દર્શન કરવા માટે પણ મંદિરે પહોંચ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક, શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.